હેલો તો યુટ્યુબ ફેમિલી, Sanjay Nayak Vlogsમાં આપ સબકા સ્વાગત કરે છે. તો ફેમિલી, અત્યારે આપણે ચા બી પી લીધી છે, રેડી થઈ ગયા છે ને અત્યારે આપણે જવાનું છે ઈડામાં નીંદવા. ઈડામાં નીંદવા એટલે આપણે અહીંયા નીંદવાનું છે, અહીંયા તો નીંદવાનું છે, આ ઈડા છે એમાં. અને હજુ તો આપણે વરસાદ તો મોસમ આવો થઈ ગયો છે, એકદમ કારું કારું થઈ ગયું છે વાદળું, કારણ કે એકદમ કારું તો નથી દેખાતું કે કેમેરાનો ક્વોલિટી એવી છે એટલે. અને બીજું કે ફેમિલી, આમાં આપણે નીંદવાનું છે, થોડું થોડું નીંદી વાર્યું હતું અને જે લખવા માંડી ગયો છે. આરોહી તો રમે છે અને આપણે લઈ લઈએ કોદારી અને જઈએ આપણે નીંદવા. તો ફેમિલી હે ને અત્યારે આપણે આવી ગયા છે ફરીથી પાછા વળીએ અને અત્યારે આપણે ચા બનાવવાનું છે. હાડભાઈની આવીએ છે, એ દૂધ લાવ્યા છે એટલે આપણે દૂધવાળી ચા બનાવવાની છે. ચૂલો આપણે હરગાવી દીધો છે અને અત્યારે આપણે ચા બનાવી દઈએ. તો હાડભાઈને એ તો નીંદે છે અને આપણે ચા બનાવવા આવીએ છીએ એટલે ચા બનાવી દઈએ. અને જો છોકરા તો રમવા મળી ગયા છે અને આપણે અત્યારે ચા બનાવી દઈએ. અહીંયાથી આપણે આ છે વાસણ પેલી લઈ લીધી છે. અને બીજું કે ફેમિલી, અત્યારે આપણે દિવસને આપણે ઓયડીની અંદર આપણે video શૂટ કરતા હોય ને એટલે જેના જેના ઓલા ઝરમરિયા જેવા દેખાય છે, એટલે ખબર નથી. બાકી બહાર તો બધું ચોખ્ખું દેખાય ક્લિયર, ખાલી અંદર ઓયડીમાં જઈએ ને એટલે એવું દેખાય છે, થોડો થોડો ઝરમરિયા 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 જેવો દેખાય છે. તો કઈ નહીં ફેમિલી, અત્યારે આપણે ચા બનાવી. તો ફેમિલી, અત્યારે આપણે ચા બનાવી દીધી છે અને વાડકીમાં પણ રેડી દીધી છે. તમે આઠ ભાઈ ચા પીવા મળી ગયા છે ને બીજી થોડીક વધી મૂકી દીધી છે. ને બીજું કે આપણે વાડકીમાં તો રેડી દીધી છે.
ચા કઈ લા?
આપણે ચા પી લઈએ. આમાંથી જે લઈએ એમાંથી એક પેરાની છે,
એક
એક લઈ લે છે તે વાડકી લેવા તે ને કપ લેવા તે.
ચા કઈ?
તો કઈ નહીં ફેમિલી, અત્યારે આપણે ચા મૂકી દીધી છે એટલે ચા પી લઈએ. ફેમિલી, આપણે તરબૂચ લઈ આવ્યા છે બરોબર ખેતરમાંથી. આ શેડાની ઓલી બાજુ છે વાયલા તરબૂચ ને આપણે લઈ આવ્યા છે. આ છોકરો ખાવા થઈ ગયો છે એટલે કરે. તો ફેમિલી, આપણે અત્યારે તરબૂચ કાપી દઈએ, તમે video બન્યા રહો. કાપીને કેવું છે એ તમને બતાવી દઉં. ખાવાય નહીં કે ખાવાય નહીં કે નહીં નહીં જતા હોય.
તડાકા મારે છે તરબૂચ.
આપણે લાઈક બાઈક નથી માંગતા, બસ આ રીતનું છે તરબૂચ. લાઈક તો આપણે નથી માંગતા, પણ સબસ્ક્રાઈબ કરી લીજો તો સારું છે. કાકરું લ્યા, કાકરામ ખાઈ લે. તો ફેમિલી, તરબૂચ આપણે કાપી દઈએ અને પછી કાપીને ખાવા માંડીએ. આ રીતના બધા તરબૂચ થઈ ગયા છે. આ પાડોશીને થયા છે, આપણે થઈ ગયા છે, પણ આ ખરાબ નીકળી, જોઈ લો. વહેલા વેચાણ ના થાય તો પછી ખરાબ નીકળે આ રીતનું. એટલે આપણે તો બધા ખરાબ થઈ ગયા છે. કઈ નહીં ફેમિલી, આપણે તરબૂચ ખાઈ લઈએ, ત્યાં સુધી તમે video બન્યા. જોઈ લો તરબૂચ, અને છોકરા પણ ખાવા માંડી ગયા છે. એ કેવું લાગે? અસલ લાગે? જો કેવું લાગે આરોહી? અને આ સામે છે મારે હારી છે, ચવાઈ ગયેલી નહીં. એને મિત્ર દાંતમાં વાંધો હે, લગભગ તરબૂચ એ ના ચવાતું હોય એવું લાગે. તો આ છોકરા બધા ખાઈ રહ્યા છે.
એ પિંકુ, હાય કર દે, બાય બાય કર દે.
કેતરા ભાઈ ભાઈ કેતે
પિંકુ, બાય બાય કર દે.
કેતે.
બાય કર દે.
તો કઈ ફેમિલી, આપણે ખાઈ જઈએ. આ છે પૂરું કરવું છે, પછી આપણે નીંદવાનું છે. અત્યારે આપણે ફેમિલી આવી ગયા છે ઓયડીએ, અને અત્યારે ફેમિલી આપણે જમવાનું બનાવવાનું છે, એટલે આપણે દાળ તો આપણે મૂકી દીધી હતી અને હવે ટાઈમ થઈ ગયો છે જમવાનું બનાવવાનું, એટલે આપણે દાળ વઘારી દઈએ. અને બીજું કંઈક આપણે ચોખા બનાવવાના છે ભાત, એટલે આપણે ચોખા ભાત બનાવી દઈએ, પછી આપણે જમવાનું છે. એટલે બીજું કંઈ નથી ફેમિલી, એ મારું ખરું બધું રેડી કરી દીધું છે. દાળ વઘારવા આપણે તેલ પણ લઈ લીધું છે, હજી દાળ તો ચૂલે મૂકી છે એવી છે, બધું રેડી કરી દીધું છે આપણે. એટલે અત્યારે આપણે દાળ વઘારી દઈએ અને પછી આપણે ભાત બનાવી દઈએ, એટલે જમવાનું આપણે થઈ જાય.
એક દાડો નાનું હતું ને તે તોડી નાખ્યું.
ક્યારે તે શું છે ચાલે. તો કંઈ નહીં ફેમિલી, આ આજનો બ્લોગ અહીંયા સુધી. ફરી મળીશું નેક્સ્ટ video. તમે video નવા આવ્યા તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો અને video તમને સારો લાગ્યો તો એક લાઈક કરી દેજો. તો ફરી મળીશું નેક્સ્ટ video, ત્યાં સુધી જય જોહર, જય.